રાજકોટમાં લાઇટના ધાંધિયા મુદ્દે થયેલી બબાલ છેક મુખ્યમંત્રી સુધી પહોંચી ગઈ. રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે અડધી રાત્રે અધિકારીઓને ખખડાવતા મામલો ગરમાયો છે અને અધિકારીઓએ કલેક્ટરને આવેદન આપી ઉર્જા મંત્રીને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે જયમીન ઠાકરની રાવ કરવા રાજકોટ પીજીવીસીએલના અધિકારીઓએ મુખ્યમંત્રી પાસે પણ સમય માંગી લીધો છે. જોઈએ શું છે આ સમગ્ર મામલો. રાજકોટમાં લાઇટના ધાંધિયા મુદ્દે બબાલ, જયમીન ઠાકરે અધિકારીઓનો ઉધડો લેતા વિવાદ. પીજીવીસીએલના અધિકારીઓએ કલેક્ટરને આપ્યું આવેદન, ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રી પાસે માંગ્યો સમય. રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર સામે પીજીવીસીએલ યુનિયને મોરચો માંડ્યો છે. જયમીન ઠાકરે 29 મેના રોજ પ્રદ્યુમનનગર પીજીવીસીએલ ઓફિસમાં કરેલી બબાલ મુદ્દે પીજીવીસીએલ યુનિયને કલેક્ટરને રજૂઆત કરી છે. લાઇટ બંધ થવાને લઈને જયમીન ઠાકરના પીજીવીસીએલના ઇજનેર સાથેના વર્તનને લઈ કર્મચારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. જો કે રાજકોટ પીજીવીસીએલના એમડીને પણ ગાંધીનગર બોલાવાયા છે. સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરનો ગેરવર્તનનો રિપોર્ટ ઉર્જા મંત્રીને રજૂ કરાશે તેવી પણ વાત સંભળાઈ રહી છે. જ્યારે પીજીવીસીએલ યુનિયને મુખ્યમંત્રી પાસે પણ મળવાનો સમય માંગ્યો છે. જો કે આ અંગે યુનિયનના હોદ્દેદારો મગનું નામ મરી પાડવા તૈયાર નથી. વાત જાણે એમ છે કે રાજકોટના પ્રદ્યુમન નગરમાં આવેલી પીજીવીસીએલની ઓફિસે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે હલ્લાબોલ કર્યો હતો. 4 દિવસથી લાઇટના ધાંધિયા અને કચેરીમાં કોઈ ફોન ન ઉપાડતા હોવાના આરોપો સાથે જયમીન ઠાકરે અડધી રાત્રે અધિકારીઓને ખખડાવ્યા. આટલેથી ન અટકતા જયમીન ઠાકરે વોર્ડ નંબર 2માં લાઇટ જશે તો અધિકારીઓને મારશે તેવી પણ ધમકી આપી હતી અને અધિકારીના ઘરની પણ લાઇટો કાપી નાખશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જોઈએ 29 તારીખની રાત્રે પીજીવીસીએલની ઓફિસમાં શું ઘટના બની હતી.
રાતે જ લાઈટ જાય અમારી.
રાત્રે આ કોઈ ઇન્સિડન્ટ ગયું છે, બાકી કોઈ ઈરાદો કે એવું ના હોય, એવું ના હોય.
એટલે હું ક્યાં તમને એમ કહું તમારો ઈરાદો, તમારો જેથી ઈરાદો નક્કી નહીં તેથી તમને ઘરમાં આવીને પ્રજા મારશે હો.
નહીં, જે ફોલ્ટ જે
તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામગીરી કરતા નથી ભટજી?
દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડ ઓવરલોડને લીધે અમુક
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય, તમારા બાપુજીની પેટી સમજો તમે બધા.
તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને.
હે, તમારા ઘરના કનેક્શન કાપવા આવી છો, સમજી લેજો.
જયમીન ઠાકર કહી રહ્યા છે કે મારા વોર્ડના લોકો પરેશાન થયા માટે મારે અડધી રાત્રે આવવું પડ્યું.
મીડિયાએ પૂછતા પાર્ટીના સંસ્કારોની અને જવાબદારીઓની શેખી મારવા લાગ્યા. પરંતુ સાહેબ, આ તો અડધી રાત્રે તમારી ઊંઘ બગડી માટે તમે અધિકારીઓને ખખડાવવા પહોંચી ગયા. બાકી શું રાજકોટના વિસ્તારોમાં લાઇટ જતી જ નથી? તમે તો સ્ટેન્ડિંગ ચેરમેન છો ને, તો તમારી જવાબદારી તો આખા રાજકોટની આવે. તો પછી વોર્ડ નંબર 2 ના લોકોની જ સમસ્યા તમને કેમ યાદ આવી? કારણ કે એ જ વોર્ડમાં તમારું પણ ઘર છે. હવે ખબર પડી ને લાઇટ જાય ત્યારે કેટલી સમસ્યા થાય? Bureau report, VTV news.